બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાનો સક્ષમ શાળા પુરસ્કાર સમારોહ યોજાયો. વાત કરીએ તો આજરોજ સમગ્ર શિક્ષા બનાસકાંઠા દ્વારા 13/8/2025ના કાનુભાઈ હોલ, પાલનપુર મુકામે માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના અધ્યક્ષસ્થાને જિલ્લા અને તાલુકા કક્ષાનો સક્ષમ શાળા પુરસ્કાર સમારોહ 2024-25નું આયોજન કરવામાં આવેલ. બનાસકાંઠાના 14 તાલુકા કક્ષાના, 8 જિલ્લા કક્ષાના એવોર્ડ સન્માનપત્ર તથા જિલ્લા કક્ષાએ પ્રથમ એવોર્ડ વિજેતાઓને 31,000, દ્વિતીય એવોર્ડ વિજેતાને 21,000 તથા તૃતીય એવોર્ડ વિજેતાને 11,000 અને તાલુકા કક્ષાએ પ્રથમ આવનારને 11,000 રૂપિયા પુરસ્કાર તરીકે ચેક અર્પણ કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન શ્રી જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વિનુભાઈ પટેલ સાહેબ તથા નાયબ જિલ્લા પ્રોજેક્ટ અધિકારી શ્રી રાજેશભાઈ પ્રજાપતિ તથા સમગ્ર શિક્ષા સ્ટાફ મિત્રો દ્વારા કરવામાં આવેલ. ડાયટ પ્રાચાર્ય શ્રી ઘોડાભાઈ બ્રાહ્મણ દ્વારા હાજર રહી પોતાના વક્તવ્ય દ્વારા એવોર્ડ વિજેતા શાળાઓ પોતાના કાર્યની સુવાસ અન્ય શાળાઓ સુધી પહોંચાડે અને જિલ્લાની વધુમાં વધુ શાળાઓ સક્ષમ બને તેવા પ્રયત્નો સમગ્ર શિક્ષા ટીમ દ્વારા થાય તેવું સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. કાર્યક્રમના અંતે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી હિતેશભાઈ ચૌધરી દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાંકરેજ તાલુકાની વડા પગાર કેન્દ્ર શાળા તાલુકા સક્ષમ શાળા એવોર્ડ મેળવી કાંકરેજ તાલુકાનું નામ રોશન કરેલ. નાયબ જિલ્લા પ્રોજેક્ટ અધિકારી શ્રી રાજેશભાઈ પ્રજાપતિ, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી મહેન્દ્રભાઈ સુથાર તથા સીઆરસી કોઓર્ડિનેટર શ્રી નટુભાઈ કંબોયાના માર્ગદર્શન તળે તથા શાળાના આચાર્ય શ્રી જગદીશભાઈ ગોસ્વામી તથા સ્ટાફના મિત્રોના અથાગ પ્રયત્ન થકી સક્ષમ શાળા એવોર્ડ મેળવી ગ્રામ તથા તાલુકાને ગૌરવ અપાવ્યું.